કમાન્ડર શ્રી બલરાજસિંહ ચૌહાણ શહેરના જાણીતા ટેક્સ એડવોકેટ શાંતિભાઈ ઠક્કર તથા અગ્રણી વેપારી અને સામાજિક કાર્યકર રાજુભાઈ ત્રિવેદી સંસ્થાના ઉત્તર પ્રાંતના પ્રતિનિધિ રાજેશભાઈ ત્રિવેદી તથા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ બનાસકાંઠાના સબ વિભાગ કાર્યવાહ શ્રી લાલુભાઈ દેસાઈની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો આ પ્રસંગે બનાસકાંઠા જિલ્લામાં પ્રથમ અંગદાન કરનાર સાવિયાણા ગામના સ્વરજુનજી જવાનજી ઠાકુરના પરિવારજનોનું વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું સાથે સાથે આપણા સૌની સુરક્ષા તથા ટ્રાફિક વ્યવસ્થાનું નિયમન કરવામાં જેમની વિશેષ ભૂમિકા રહેલી છે તેવા શહેરના વિવિધ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા મહિલા કોન્સ્ટેબલો તેમજ ટીઆરબી જવાનોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોએ ઉપસ્થિત સર્વે પરિવારજનોની દિવાળીની શુભકામનાઓ પાઠવી હતી અને જેમની વિશેષ ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો તેવા લાલુભાઈ દેસાઈએ પોતાના માનનીય પ્રવચનમાં દેશને મજબૂત રાષ્ટ્ર બનાવવાની દિશામાં ભાર મૂકતા જણાવ્યું હતું કે આપણે સૌએ સાથે મળી અને પર્યાવરણ અને પાણીને બચાવવાની સાથે સાથે સામાજિક સમરસતા વિષય ઉપર ખૂબ જ ચિંતન કરવાની જરૂર છે આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ રમેશભાઈ ઠક્કર મંત્રી નિલેશભાઈ રાવલ ખજાનજી મહેશભાઈ જોશી મહિલા સંયોજિકા શિલ્પાબેન ઠક્કર ડોક્ટર વર્ષાબેન પટેલ સહિત સંસ્થાના ટ્રસ્ટીઓ સર્વશ્રી ડોક્ટર અજયભાઈ જોશી ડોક્ટર તુષારભાઈ શાહ ડોક્ટર મનોજભાઈ અમીન રાજુભાઈ ઠક્કર અને પરેશભાઈ જીવરાણી સહિત તમામ કારોબારી સભ્યો અને સંસ્થાના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા નીરજ બોરાણા જી એક્સપ્રેસ ન્યૂઝ બનાસકાંઠા